મોથાળા તેમજ કનકપરની બાજુમાં આવેલ ખેતીવાડી માર્કેટ યાર્ડ ખાતે મગફળી ખરીદી કેન્દ્રની શરૂઆત કરવામાં આવી.
મોથાળા તેમજ કનકપરની બાજુમાં આવેલા ખેતીવાડી માર્કેટ યાર્ડ ખાતે મગફળી ખરીદી કેન્દ્રની શરૂઆત કરવામાં આવી. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ દ્વારા મોથાળા ખેતીવાડી માર્કેટ યાર્ડમાં મગફળી ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું, જેમાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો તથા ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ખરીદી કેન્દ્ર અબડાસામાં શરૂઆત થાય તે માટેની તમામ મહેનત અને સરકાર સાથેની લાયઝનિંગ કરીને આપણા વિસ્તારને આ ખરીદી કેન્દ્ર અપનાવ્યું, જે બદલ તમામ અબડાસાના ખેડૂતોએ ધારાસભ્યશ્રીનું બહુમાન કર્યું હતું. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ઈએનડી એગ્રોના પ્રતિનિધિ દિનેશભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ મહેશભાઈ ભાનુશાલી, મહામંત્રી શ્રી જયદીપસિંહ જાડેજા, અરવિંદભાઈ શાહ, દિનેશભાઈ ભાનુશાલી તેમજ પરેશભાઈ ભાનુશાલી, વાડીલાલ પોકાર, કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, નવીનભાઈ ભાનુશાલી, સરપંચ શ્રી અરવિંદભાઈ ભાનુશાલી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રમીલાબેન ભાનુશાલી તેમજ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ઉષાબા જાડેજા તેમજ તાલુકા પંચાયતના સદસ્ય શાંતાબેન પટેલ, સંગીતાબેન ગોસ્વામી, હર્ષદભાઈ ઠક્કર તેમજ અનિલભાઈ ભાનુશાલી, પિયુષભાઈ ભાનુશાલી, અજયસિંહ જાડેજા, વિક્રમસિંહ જાડેજા, પ્રફુલસિંહ જાડેજા, આત્મારામ ચૌધરી સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાજપ જી આખી ટીમ કે રોજ કંઈક ને કંઈક નવો કમ કરે જો, સ્પર્ધા રખીને કરે જો, સાત્વિક હરીફાઈથી કરે જો, અहिड़ો કમ ई આખી ટીમ કરીંદી हुए थी। અને અहिड़े ટાઈમે અબડાસે जी जेको ख़ासि ज़रूर आहे MSP जा सेंटर, त रायड़ो, बाजर, મગ, અડદ અને મગફળી, હેર પાંચ પાંજા મુખ્ય પાક આહિनि, इन जो MSP जे लेवल थी સરકાર ॾાંहुं ख़रीदी करे थी। અને इन ख़रीदी जी લાભ રૂપે કयूं न त हिकिड़ो ज पंहिंजो मोथाड़ा सेंटर जेको आहे इन में 2.5 करोड़ रुपया खेडूत खे वधु मिलंदा। हिन बाज़ार भाव थी, अॼु जे बाज़ार भाव थी 2.5 करोड़ रुपये जो भाव फेर पवंदो। पण ज़रा पण खेडूत जागृत न आहे, हिकिड़ो खेडूत पण जागृत न आहे। छेले 2 महीने थी हिकिड़ो खेडूत अहिड़ो न हूंदो हिनखे न चयो हूंदो की बापू मगफड़ी जी अर्ज़ी करियो करियो करियो, वारो अचींदो, समय ख़राब आहे, मगफड़ी जा भाव न अचींदा। ही मिड़े चीज़ूं पाण खे ॼाण कई न छतां घणे वक़्त खार वञे, पिंढे पिंढे कुला खार वञे, ख़बर आहे कि अॼु हिकिड़ो खेडूत ख़ाली हिन में नोंधाए रखे वञे त 40,000 रुपये जो भाव फेर मिले थो हिकिड़े खेडूत खे।
हिकिड़ी अर्ज़ी ते इन जा 7 घर में ॼणा हुए न, त ई 7 ॼणे खे 2,80,000 રૂપિયા મિલે। મળે ખર્ચા पंहिंजे ખેતીવાડી जा इन में जा निकिरी वञे अने कोई पण जात जो जोखम न आहे कि पार्टी उथी वई, नखत्राणा में हिकिड़ा भाव उथी विया त 20 करोड़ खणी विया, मंगवाणे में उथी विया त 12 करोड़ खणी विया, उहो थी वियो त 2 करोड़ खणी। ही मड़े चीज़ूं खेडूत लोभ में ॼार वञे थो ત્યારે इनखे ही अहित पण थिए थो। अने हित जी ॻाल्हि नेरियूं त बाजरे में 8 रुपया किले डिफरेंस, मग में अॼु जे तारीख़ में बापू 16 रुपया किलो ॾिए थो, 86 रुपया ने 86 પૈસા ગવર્મેન્ટ ખરીદી કરીંદી ने 70 रुपये में कोई नथो गिने। મગ હેર 70 રૂપિયા में કોઈ નથો ગિને। મગફળી जी ही ज હાલત, બરોબર, અડદ जी पण ही ज હાલત। એટલે દરેક પાક કે ગવર્મેન્ટ એમએસપી માથે કેન્દ્ર સરકાર પણ મોદી સાહેબ વેઠા ત્યારથી અતિ પ્રયત્ન કરે ને ખેડૂત કે સમજાય રહ્યા, પણ ખેડૂત કે હજી પિંજી કે ગરડથી બહાર ના અચણું તો પ્રયત્ન કરે जी ॻाल्हि અચે તો દરેક સેન્ટર કે ગયે વખતે રાયડી
મધ્યે એ ખૂબ જ ખેડૂતોની ચિંતાનો વિષય હતો અને મગફળી સરકાર ખરીદી કરે એના માટે જે વાત હતી તો ખરીદીનો સરકારશ્રીએ મંજૂરી આપી દીધી છે. અને આજે કનકપર અહીંયા એપીએમસીમાં આપણા ગોવિંદભાઈ અને અરવિંદભાઈ એ બે જવાબદાર વ્યક્તિ છે અને તમામ ખેડૂતો અને પાર્ટીના તમામ કાર્યકર્તા અત્યારે અમારા જયદીપસિંહ, દિનેશભાઈ, પક્ષના પ્રમુખ મહેશભાઈ અને બધા હાજર રહી અને એપીએમસીને આજે મુહૂર્ત કર્યું છે અને આજથી શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી ખેડૂતને ગુણે 400 રૂપિયા, 500 રૂપિયા જેવો એનો માલ એ પ્રમાણે મળે, એમને ફાયદો થવાનો છે. મગ હોય, મઠ હોય, એ બધી આજે ખરીદી અહીંયાથી શરૂ થશે અને જેનાથી ખેડૂતોને સારામાં સારો ફાયદો મળવાનો છે. આ આપણા છેવાડાનો વિસ્તાર છે, ત્યાં વેપારી પણ જલ્દી કોઈ ના આવે, તો આ સરકારશ્રીનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.